સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા ટ્રિશનલ ચોકી નજીક બની હત્યાની ઘટના. સોમવારે રાત્રે એક યુવકની ચપ્પુના ઘા ઝીકીને કરવામાં આવી નિર્મમ હત્યા. મૃતકની ઓળખ નુરાની મસ્જિદ વિસ્તારના રહેવાસી એકવીસ વર્ષીય અરબાઝ ઉર્ફ બિંદ્રા રિયાઝ ખાન તરીકે થઈ. પ્રાથમિક તપાસમાં માત્ર એક હજારમાં ખરીદવામાં આવેલા એક મોબાઈલ ફોનને લઈને થયેલા સામાન્ય વિવાદમાં હત્યા થઈ હોવાનું સામે આવ્યું. ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી. પોલીસે આ મામલે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં તીસનાલ ચોકી છે. આ તીસનાલ ચોકી પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવનો સમય લગભગ છ સાડા છની આસપાસનો છે, સાંજનો. ઘટનામાં એવું હતું કે એક વ્યક્તિ, જેનું નામ અરબાઝ ઉર્ફે બાંદ્રા ખાન કરીને છે, એને મોબાઈલની પૈસા બાબતે એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો, જેમાં જે આરોપી છે, સસ્પેક્ટ છે અત્યારે, એનું નામ છે મોહમ્મદ અનવર શેખ, એ અને એના બે પુત્રો, આ બધાએ આવી અને ત્યાં એના સાથે મારામારી કરી અને એના ઉપર ચપ્પુ ઉલાવી દીધું હતું, જેને કારણે એનો જે ભોગ બનનાર છે એનું હોસ્પિટલમાં જતાં મૃત્યુ થયું હતું. આ બાબતને લઈ પોલીસે અત્યારે એફઆઈઆર નોંધવાની શરૂઆત કરી દીધી છે અને સાથે સાથે જે સસ્પેક્ટ આરોપીઓ છે એમને રાઉન્ડ અપ કરેલા છે. આગળની જે પણ કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે. આ ઘટનામાં જે વિક્ટીમ છે, એ આરોપીઓ છે, એમનો વચ્ચે ખરેખર શું ઇસ્યુ હતો એની પણ તપાસ ચાલુ છે. હાલ ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે બોડી છે એને પણ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે અને જે પણ મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.